હમ આજે આપણે બનાવીશું બીટનો હલવો. હવે આ બીટને લીધું છે અને મેં એને આ છોલી લીધું છે. હવે ધોઈને એને છીણી નાખીશું. હવે આપણે બીટને છોલીને ધોઈ લીધી છે સરસ. હવે આને છીણી કાઢીશું. આ બીટ હવે છીણાઈ ગઈ છે. મેં એક બીટ લીધી હતી, એને ધોઈને છોલીને છીણી કાઢી છે. એક બીટ છે એટલે આપણે આ બે ચમચી ઘી નાખીશું અંદર અને બીટને સાતરી લઈશું. આ ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે બીટ નાખી દઈશું. બે મિનિટ હવે અને સાતરી લઈશું ઘીમાં, પછી એમાં દૂધ રેડીશું. હમ હવે બે મિનિટ થઈ ગઈ છે અને બીટ સતરાઈ ગયું છે ઘીમાં. હવે આપણે એમાં થોડું દૂધ રેડી દઈશું.
સો ગ્રામ જેટલું દૂધ રેડવાનું હોય છે, એક બીટ હોય તો. હવે દૂધ બળે ત્યાં સુધી એને હલાવવાનું. હવે દૂધ આ બળવા બળવા આવ્યું છે. બળે એટલે આપણે એમાં સુગર નાખી દઈશું. બહુ સુગર નથી નાખવાની એમાં. હવે આપણે એમાં સુગર નાખી દઈશું, કારણ કે બીટ મીઠાશવાળું હોય છે ને દૂધમાંય મીઠાશ હોય છે, એટલે બહુ નહીં નાખવાની. બે ચમચી સુગર નાખી દઈશું, એક બીટ છે એટલે. હવે આ દૂધ બળી જાય ત્યાં સુધી એને હલાઈ હલાઈ કરવાનું છે, ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું, શુગર નાખી છે ને એટલે.
હવે આ છેલ્લે મીડિયમ તાપે થોડું થવા દેવાનું, બળી ના જાય એટલે મીડિયમથી સ્લો થોડુંક. આ થોડીક આપણે ઇલાયચી નાખી દઈશું અંદર. અંદર આમ ગોળ લુવો વરે ને એવું થાય ને ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. જો આવું મસ્ત તૈયાર થઈ ગયું છે, આવું વરે એવું. હવે એને ઉતારી લઈશું. હવે આને સહેજ ઠંડુ થવા દઈશું ને પછી એને નાની નાની ગોળીઓ વારી લઈશું. હવે આ કોપરાનું છીણ લઈશું.
હવે આ ઠંડુ થાય ત્યાં સુધી વેટ કરવું પડશે થોડીક. જોઉં છું, ઠંડુ થયું હોય તો ગોળીઓ વરાય તો વારી લઉં છું. હવે આપણે ઘીવાળો હાથ કરી લઈશું અને બધી નાની નાની ગોળીઓ વારી લઈશું. તમારે જે સાઈઝની વારવી હોય એ વારી શકાય. અને પછી આવી રીતે કોપરાના છીણ છીણમાં આમ બધે એ કરી દેવાની. તમારે જેટલી સાઈઝની વારવી હોય એટલી વારી શકાય. શેકું હોય ને ત્યાં સુધી એને ગોળી વારી લેવાની ને આવી રીતે કોપરાના છીણમાં એને રગદોળી કાઢવાનું અને પછી મૂકવાની. અને ઠંડુ થઈ જાય એકદમ પછી એને ફ્રીઝમાં મૂકવાની બે કલાક માટે અને પછી ખાવાની. સરસ લાગે છે આ બીટનો હલવો. આ રીતે તમે પણ બનાવી જોજો. અને અમારી રીત તમને કેવી લાગી એ લાઈ ગમી હોય તો કોમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. આ એક નાનું બીટ હતું, એમાંથી આ છ ગોળીઓ તૈયાર થઈ છે હલવાની. અને હવે આ ઠંડી થશે અડધો કલાક પછી એને ફ્રીઝમાં મૂકીશું અને ફ્રીઝમાં બે કલાક મૂક્યા પછી ખાવાનું અને સરસ લાગે છે આ બીટનો હલવો. તમે પણ બનાવી જોજો. ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને તમે પણ જરૂરથી બનાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.